નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાથી ટ્રાફિક પોલીસ દ્વારા પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા વૈકલ્પિક વ્યવસ્થા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એલએન્ડટી દ્વારા Mumbai Ahmedabad high speed rail project C5 પેકેજની civil વર્કની કામગીરી વડોદરા ખાતે ચાલી રહી છે. વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ જતા વચ્ચે આવેલ રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી ગરનાળાની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના ભાગે સિવિલ વર્કની કામગીરી કરવાની હોય, જેથી રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી ગરનાળામાંથી અવરજવર કરતા વાહનોને તારીખ 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી ટ્રાફિક ડાયવર્ઝન આપવા, આ કામગીરી દરમિયાન શહેરીજનોને અગવડતા ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તારીખ 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ. જાહેરનામામાં ટ્રાફિક ડાયવર્ઝન તમામ પ્રકારના વાહનો માટે તારીખ 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધિત રસ્તો વૈકલ્પિક વ્યવસ્થા વડોદરા રેલવે સ્ટેશનથી પ્રિયલક્ષ્મી મિલ રેલવે અંડરબ્રિજ થઈ અટલ બ્રિજ તરફ જતા વાહનો માટે રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ થઈ પોલિટેકનિક રોડ, ફતેગંજ બ્રિજ નીચેથી યુટર્ન લઈ પંડ્યા બ્રિજ ઉપર થઈ અટલ બ્રિજ થઈ જે તરફ જઈ શકાશે. અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા થઈ સ્ટેશન તરફ જતા વાહનો માટે અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ થઈ જે તે તરફ જઈ શકાશે.